બેઠકના આખા પોડકાસ્ટમાંનો સૌથી મજાનો અને રસપ્રદ કિસ્સો નાના એવા ટુકડા રૂપે અહીંયા છે અને આવા જ નાના નાના ટુકડાના રૂપે તમને એક સૌથી વધારે મજાના અને રસપ્રદ કિસ્સા સંભળાવવા અને જોવા માટેનો અમારો એક અદ્ભુત પ્રયાસ છે. આશા છે કે તમને ગમશે તો તમે વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બેઠકની ક્લિપ્સને એટલે સબસ્ક્રાઈબ કરો કારણ કે તમને અહીંયા આવા જ નાના નાના ટુકડાના રૂપે આખા પોડકાસ્ટના સૌથી વધારે મહત્ત્વના અને મજાના કિસ્સા તમને જોવા મળે. તો ચાલો શરૂઆત કરીએ.
bageshwar dham sarkar જે છે, ધીરેન્દ્ર શાસ્ત્રીજી છે, એ તો ઉચ્ચ કોટીના સનાતની છે અને બહુ જ મહાન સંત છે અને એમને તો એમના દાદાજી પાસેથી આ વિદ્યા જે છે એ પ્રાપ્ત થઈ હતી નાનપણમાં. અનુજભાઈ, એમની પોતાની સાધનાઓ એટલી સુદીર્ઘ રહી છે. મેં અમુક એમના વિડીયોઝ પણ જોયા છે અને એમણે જે પ્રકારનું આખું એમનું જીવન રહ્યું છે એનો પણ મને એક પરિચય છે. He is one of those kind of સંત કે જેમણે પોતે વાસ્તવમાં સાધના કરી છે અને એવું નથી થયું કે નાનપણમાં એમને શક્તિપાત દીક્ષા મળી અને જે પ્રકારે એમનું એમના દાદાજી એમને જે વિદ્યા આપી હતી અને હનુમાન ભગવાનની જો આખું મંદિર હતું અને ત્યાં એમને જે એક એમણે ઇન્ટરવ્યૂમાં વાત કરી હતી કે કઈ ઘટના આખી શું બની હતી, એવું ન કર્યું એમણે કે એ વિદ્યા પ્રાપ્ત થયા પછી તરત જ એમણે આખી એક પોતાનું you know એક પોતાના સ્વાર્થ માટેના ઉપયોગમાં લેવાની શરૂઆત કરી. એ વિદ્યા પ્રાપ્ત થયા પછી એમણે પહેલાં પોતાની જાતને તૈયાર કરી, બ્રહ્મચર્યના પાલન થકી, અલગ અલગ સાધનાઓ થકી, હઠયોગ થકી, અલગ અલગ પ્રકારની તપસ્યાઓમાંથી પસાર થયા પછી, ઘડાયા પછી, પેલું જેમ કેમ આપણે કહીએ છીએ ને કે સોનું છે એ આગમાં તપાઈને બહાર નીકળે પછી તમને ખબર પડે કે કેટલું ખરું અને વાસ્તવિક સોનું છે, એવી રીતે એ પોતે તપસ્યાની આગમાંથી પસાર થયા છે. ખરેખર એ એક એવી વ્યક્તિ છે કે જેની પાસેથી આજના યુવાનોએ શીખવા જેવું છે. જે લોકો માત્ર ને માત્ર સિદ્ધિઓ પાછળ ભાગતા રહે છે, જે લોકોને એવું છે કે અમે એક મંત્રનું ઉચ્ચારણ કરી લઈએ, એક જાપ કરી લઈએ, એક અનુષ્ઠાન કરી લઈએ અને અમારી પાસે આ સિદ્ધિ આવી જાય અને અમને આટલા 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 ફાયદાઓ મળી જાય, આટલા લાભ અમને પ્રાપ્ત થઈ જાય, એવા લોકો માટે આ કિસ્સો ખરેખર જાણવા લાયક છે કે આવી સિદ્ધિઓ પહેલાં તો પ્રાપ્ત કરવા માટે લાયકાત કેળવવી પડે. આ કંઈ નાની માના ખેલ નથી.
આ વારસાગત આ સિદ્ધિઓ આવે કારણ કે મારો મને આ પ્રશ્ન એટલે આવ્યો સડનલી કે ઘણી વખત એવું હોય કે આપણા પિતૃ જે હોય એમના દ્વારા અમુક પ્રકારની સિદ્ધિઓ હાંસલ કરેલી, તો એ શું વંશ પરંપરાગત એમના આગળ કેરી ફોરવર્ડ થાય કે નથી થતી?
બિલકુલ થઈ શકે. ઇનફેક્ટ મારા ધ્યાનમાં એક વ્યક્તિ છે who is a lady, એક સ્ત્રી છે, અને એમને એમના એમના તો આખા પરિવારમાં, એટલે જે આખું ફેમિનાઇન લિનિએજ છે એમની આખી, એમની મા પાસેથી એમને એક વરદાન પ્રાપ્ત થયું છે. એમના જે મમ્મી છે એમના મમ્મીને એમના મમ્મી પાસેથી વરદાન, એટલે કે જે અત્યારના જે લેડી છે એમના દાદી પાસેથી, નાની પાસેથી વરદાન પ્રાપ્ત થયું છે. સો આ પ્રકારની એક વ્યક્તિ મારા ધ્યાનમાં છે અને આ પ્રકારના કિસ્સાઓ તો મેં ઘણા બધા સાંભળ્યા છે, જોયા છે, વાંચ્યા છે. મારા અંગત અનુભવમાં તો આ એક વ્યક્તિ છે જ. ઉપરાંત મેં એવા અનેક પરિવારો જોયા છે જે પરિવારોની અંદર સ્પેસિફિક એક વ્યક્તિને, અને જો તમે હિમાચલ પ્રદેશના અમુક પરિવારોને જુઓ અંતરિયાળ ગામડાઓની અંદર, એમાં તો આખો એક પરિવાર જ એવો હોય કે જેમાં વારસાગત રીતે પેઢી દર પેઢી દેવતાઓ જે છે એ ટ્રાન્સફર થતા હોય. જે દેવતા કથન અથવા તો આવેશ જેને કહેવાય,
આપણા આપણા ત્યાં પણ ગુજરાતમાં પણ ઘણા લોકોને, ઘણા કુટુંબમાં એવું છે કે માતા આવે, એ જ પ્રકારનો કન્સેપ્ટ થઈ રહ્યો છે.
કાઇન્ડ ઓફ, પણ જે ધૂણવાની વૃત્તિઓ જે બધી અહીંયા ચાલે છે અને જે પ્રકારની, એમાં નાઇન્ટી નાઇન કેસીસમાં કોઈ કોઈ સત્યતા નથી. એક જ ટકા એવું છે કે જે સત્ય હોય છે. બાકી તમે નવચંડી ને બધો અલગ અલગ પ્રયોગો કરો ને લોકો અચાનક ધૂણવા માંડે છે અને બધી વસ્તુઓ થાય છે, એમાં કોઈ સત્યતા નથી. એવી રીતે કોઈ વ્યક્તિમાં માં ન આવે, કેમ કે એ પાત્રતા પહેલાં કેળવવી પડે. આ શરીર એક પાત્ર છે, આ પાત્ર પહેલાં એટલું સજ્જ બનાવવું પડે કે માં જેવી એક પવિત્ર અને મહાનતમ ઉચ્ચ કોટીની દિવ્ય ઉર્જાને પહેલાં એ શરીરમાં ધારણ કરવા માટે તમારું શરીર તો એટલું સક્ષમ હોવું જોઈએ પહેલાં. સો ગુજરાતમાં એ જે ધૂણવાનો આખો એક પેલો કેસ છે અને માતા આવવાનો જે આખો કેસ છે, એના જેવી ઘટના કહી શકાય આવેશને, પણ એ ન કહી શકાય, એક્ઝેક્ટલી એ ન કહી શકાય. Coming back to the point, Himachal પ્રદેશમાં આવા પરિવારો છે કે જે પરિવારો પાસે આજની તારીખે પણ પેઢી દર પેઢી એક વરદાન ઉતરી આવે છે કે જેમાં એ લોકો પાસે મા તરફથી અમુક ઇન્ટ્યુટિવ પાવર એમને પ્રાપ્ત થાય છે દિવ્ય ઉર્જાઓ થકી, અને એ ઉર્જાઓનો ઉપયોગ એ લોકો લોક કલ્યાણના કામોમાં આજની તારીખે પણ કરે છે. That is a fact, that is the truth.
મજા આવીને સાંભળીને કંઈક નવું જાણવા મળ્યું ને? તો આ જ નાના ક્લિપનો આખો ફૂલ પોડકાસ્ટ જો જોવો હોય તો જ એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જે બેઠક યુટ્યુબ ચેનલ ઉપર તમને જોવા મળશે. તો ત્યાં જઈ અને આખો વિડીયો એન્જોય કરો. મળીએ.